surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી ગામે ગઈકાલે સ્થાનિક પોલીસની ટીમ છે તે આરોપીને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી. આ દરમિયાન આરોપી એકાએક પોતાના પાસે ત્યારબાદ પીએસઆઈ પર હુમલાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ પોલીસ આરોપીના પગમાં ગોળી મારે છે. જે રીતે છેલ્લા 4 મહિનામાં 8 જેટલી આવી જે એન્કાઉન્ટરની ઘટનાઓ સામે આવી છે તેના કારણે ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કઈ રીતે આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આજથી થોડાક સમય પહેલા સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના શિયાણી ગામે મારામારીનો એક બનાવ બન્યો હતો અને આ બનાવના સંદર્ભમાં દેવરાજ નામના આરોપીની પોલીસે ધરપકડ કરી. આમ તો કહેવાય કે આ દેવરાજ પર અનેક ગુનાઓ નોંધાયેલા છે અને તેના જ ભાગરૂપે ગઈકાલે આ મારામારીના ગુનામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે જ્યારે પોલીસની ટીમ આરોપીને લઈ જઈ રહી હતી, સ્થળ પર પોલીસ લઈને પહોંચી ત્યારે આ દેવરાજ પોતાની પાસે રહેલી છરી કાઢે છે અને તે છરી વડે ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે ઉભેલા પીએસઆઈ ઉપર હુમલાનો પ્રયાસ કરે છે. હુમલાનો પ્રયાસ થયા બાદ આ બદલામાં સ્વબચાવમાં ત્યાં હાજર પીએસઆઈ છે તે દેવરાજ નામના આરોપીના પગમાં ગોળી મારે છે અને આ ઘટનાથી ફફડાટ ફેલાયો છે. જે રીતે Gujarat police દ્વારા સ્પષ્ટ સંદેશો છે તે આરોપીઓને આપી દેવામાં આવ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર તેનો અંજામ ભોગવવા માટે તૈયાર રહો. છેલ્લા 4 મહિનામાં 8 આવા બનાવો છે તે સામે આવ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસ દ્વારા હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે, પણ જે રીતે ગુનેગારોમાં પણ હિંમત વધતી જોવા મળે છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ક્યારેક પોલીસ કર્મચારી અધિકારીઓની બંદૂક છીનવીને ફાયરિંગનો પ્રયાસ તેઓ દ્વારા કરવામાં આવે છે, તો ક્યારેક છરી વડે હુમલો કરવામાં આવે છે. અને આ ઘટના બાદ હવે સુરેન્દ્રનગર પોલીસે આરોપીની શાન ઠેકાણે પણ લાવી છે ને આ ઘટનામાં જે દેવરાજ નામનો આરોપી છે તેના પગના ભાગે ગોળી વાગતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં સ્પષ્ટ સંદેશો છે તે ગુનેગારોને છે કે સુધરી જજો, નહીંતર ગોળીઓ ખાવા માટે તૈયાર રહેજો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.